મને એ જણાવો કે આ તમને બાળક જે ન હતું એવું કેટલા વર્ષ થી સમસ્યા હતી મતલબ લગ્ન કયા વર્ષે થયેલા તમારા બે થયેલા બે હાજર માં થયેલા અને બાળક કયા વર્ષે આવ્યું બે હાજર બે માં એટલે કમસે કમ અગિયાર વર્ષ તો ખરા એમ બરાબર ને તો અગિયાર વર્ષથી તમને બાળક નહોતું હવે સ્વાભાવિક છે કે લગ્નના એક વર્ષ થાય બે વર્ષ થાય એટલે અપેક્ષા હોય કે બાળક આવે તો દોઢ બે વર્ષ થઈ જતું હોય પણ બાળક ન હોય તો પરિવારના કોઈ સભ્યો કે પછી સગાવાલામાં આપણને કેતા હોય કે કઈક ટ્રીટમેન્ટ કરાવો એમ તો તમે કોઈ ટ્રીટમેન્ટ ત્યાર પછી કોઈ ચાલુ કરેલી કે કેવું હોસ્પિટલમાં એટલે હોસ્પિટલમાં એટલે કેટલી હોસ્પિટલમાં ગયેલા છ છાજ જ્યાં થઈ ગયા છ સાત હોસ્પિટલ અને મંદિરમાં કે થઈ ગયા મતલબ બધા જ ગામમાં ક્યાં ક્યાં સુધી ગયેલા કેટલા કેટલા દૂર ગયા માલિગાવથી આપણે મહારાષ્ટ્ર ઓહો હો મતલબ મહારાષ્ટ્ર સુધી તમે જઈને આવેલા અને હા તો હવે તમને એનાથી મતલબ શું ફાયદો મળ્યો કે શું થયેલું એમ આપણે મહિના રહેતા નહી હતા પેલી હોસ્પિટલમાં એમ કહેતા હતા કે કોથળી નબળી છે એના લીધે મિસ થયા કરતું છે એટલે શરીરમાં ગરબી બહુ થાય ગર્ભ ધારણ થઈ જતો હતું પ્રેગ્નન્સી રહી જતી હતી પણ ત્યાર પછી જે મતલબ નવ મહિના પછી આપણે ત્યાં બાળક આવે બરાબર ને તો ગર્ભ પડી જતો હતો બરાબર ને મિસકેરેજ થઈ જતો હતું તો આવું કેટલી વખત થયેલું બે વખત થયેલું બે વખત મતલબ અગિયાર વર્ષમાં બે વખત આ પ્રોબ્લેમ આવ્યો મતલબ શું કેતા હતા ડોક્ટર એના માટે

બરાબર છે તો અત્યારે તો આ તમારા ખોડામાં અહીંયા બાળક છે તો એનું શું નામ રાખ્યું પહેલા તો તમે જણાવો એનું હર્ષ રાખેલું છે હર્ષ નામ ઓકે કેટલા મહિના થઈ ગયા કે વર્ષ થઈ ગયું એક વર્ષ ને બે મહિના થયા છે એક વર્ષ ને બે માસ થઈ ગયા બરાબર તો અત્યારે તો મતલબ તંદુરસ્ત છે અને મતલબ તોફાન પણ ચાલુ જ છે અત્યારે આપણે જોઈ શકીએ શાંતિથી નથી બેસી શકતા તો મતલબ બહુ સારું બાળક છે તો હવે તમને મતલબ કેવી ખુશી થાય ખરી બહુ ખુશી થાય મને મતલબ જે અગિયાર વર્ષ જૂનું જે મતલબ આપણને દુઃખ લાગતો હતો કે ભાઈ મારે ઘરે પણ બાળક હોય તો સારું તો એ ખુશી આજે તમને મળી ગઈ બરાબર ને તો આજે ખુશી મળી તો એ શું તમે વાપર્યું કે શું ટ્રીટમેન્ટ કરી એની વિશે થોડીક માહિતી આપો આપણે આ નેટસપ નો પ્રોડક્ટ વાપરેલા હતા ઓકે આ નેટસપ ની આ જે પ્રોડક્ટ છે નેચરા મોર જે વેનીલા ફ્લેવર જે ભાઈઓ માટે હોય છે ત્યાર પછી આ નેચરા મોર ફોર વુમન જે બેનો માટે હોય છે અને એની સાથે સાથે બીજું શું વાપરેલું હતું આ કેપ્સ્યુલ છે અલગ અલગ જેમાં આ એક વુમન વેલનેસ છે ન્યુટ્રી લિવર છે અને ઈઝી ડેટોક્સ છે અને મેન્સ વેલનેસ આટલી પ્રોડક્ટ તમે નિયમિત વાપરી તો મને એ જણાવશો કે તમે કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ તમને મળ્યું પ્રેગ્નન્સીનું આપણે પેલા મહિને વાપરી બીજા વર્ષે મળી મતલબ બીજા મહિને મળી ગયું એટલે એક મહિનામાં પૂરી થઈ ને બીજા મહિના કરી અને રિઝલ્ટ મળી ગયું બરાબર છે તો ત્યાર પછી તમે કન્ટિન્યુ કર્યું કે બંધ કરી દીધું તો એનાથી ફાયદો શું થયો તમને બેન તમે બોલી શકો કારણ કે ઘણી બધી બેનોને કેવું હોય કે પ્રેગ્નન્સી દરમિયાન ચક્કર આવવા કમજોરી રહેવી આવું ઘણું બધું પ્રોબ્લેમ આવતો હોય તો તમને એવું પ્રેગ્નન્સી દરમિયાન કઈ પ્રોબ્લેમ આવેલા ખરા નાના મોટા

પણ એક બહુ સારું રિઝલ્ટ કહેવાય અને આજે આ બાળકનો મતલબ એક વર્ષ અને બે માસ થઈ ગયા એટલે કે ટોટલ ચૌદ મહિના થઈ ગયા અને બાળક એકદમ તંદુરસ્ત છે અને તમે આ જોઈ શકો છો શાંતિથી બેસતો નથી બરાબર ને હર્ષ નામ છે ને હા તો તમને આ જે પ્રોડક્ટ છે નેટસઅપ કંપનીની હવે આ તો કોઈ દવા નથી સ્પેશિયલ પ્રેગ્નેન્સી માટેની પણ તમારે જેવા ઘણા બધા દંપતીઓ વાપરી અને વાપર્યા પછી રિઝલ્ટ મળી ગયો એટલે લોકો આજે દવા ઓળખે છે બાકી આ એક ખોરાક છે એક ન્યુટ્રાસ્યુટિકલ કહેવાય એક ફૂડ સપ્લિમેન્ટ કહેવાય બરાબર ને જે વાપર્યા પછી આપણા શરીરની અંદર જે કઈ ઉણપ હોય એ દૂર થઈ જાય અને એના કારણે આપણે ત્યાં આવા રિઝલ્ટ મળે છે તો સૌ પ્રથમ એની માહિતી કોના મારફતે મળી આપણે મેં વિડીયો હતો યુટ્યુબ પર જગદીશભાઈ નું ઓકે પછી ગયેલા આ જે તમારા બાજુમાં બેસેલા છે જગદીશભાઈ એમનો તમે વિડીયો જોયો એટલે સર્ચ કરતા કરતા ઓકે મતલબ તમે યુટ્યુબ પર સર્ચ કર્યું અને આ જગદીશભાઈ નો વિડીયો જોયો જે વિડીયો મેં પોતે જ લીધેલો બરાબર ને જગદીશભાઈ

થોડીક શંકા તો હોય પણ એક દોઢ મહિનામાં રિઝલ્ટ મળી જાય તો પછી હવે કોઈ શંકા ને મતલબ જે યુટ્યુબ પર વિડીયો જોવા મળે છે એ સાચા વિડીયો છે ખોટા વિડીયો નથી બરાબર ને ઓકે તો તમારો કોન્ટેક્ટ નંબર આપી શકો જો કોઈ દંપતી તમને પૂછવા માંગતો હોય કે ખરેખર તમારે ત્યાં રિઝલ્ટ આ મળ્યું છે કેમ જાણવા માંગતા હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપો આઠસો બાર આઠસો અઠ્યાસી અડતાલીસ ચોવીસ આઠસો બાર આઠસો અઠ્યાસી અડતાલીસ ચોવીસ ઓકે આ અગિયાર વર્ષ દરમિયાન તમે ખર્ચો કેટલો કરેલો બે થી ત્રણ લાખ અંદાજે બરાબર વધી પણ ગયો હોય ત્રણ લાખ થી પણ અંદાજે બે થી ત્રણ લાખ તો ખરો છે બરાબર છે ને કેટલો કર્યો આ પ્રોડક્ટ બાર હજાર ક્યાં અને બે લાખ થી વધારે ક્યાં આવે તો આજ છે ડિફરન્સ અને રિઝલ્ટ મળી ગયું છે એ બહુ મોટી વાત છે બરાબર ને તો તમારું જીવન સુખમય રહે એવી શુભેચ્છા સાથે આપણે આ ઇન્ટરવ્યુ ક્લોઝ કરીએ છીએ થેન્ક યુ